નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી વિશ્વ ન્યૂઝ ચેનલ પર 2 જુલાઈ 2025ના તાજા અને મહત્વના સમાચાર. આજે ગુજરાતના રાજકારણથી લઈ વરસાદના તોફાન સુધી અનેક મહત્વના ઘટનાઓની બની રહી છે. તો ચાલો આરંભ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે. મુખ્ય સમાચારો હાઇલાઇટ્સ. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખેડૂત સહાય યોજના માટે સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો વધી રહ્યો છે. જૂનાગઢ પાસે 5.2 તીવ્રતાનો ભૂકંપ. અંબાલાલ પટેલ નવી આગાહી, ગુજરાત માટે શું કહ્યું? નીટની પરીક્ષા વિવાદ, ગુજરાતના વિદ્યાર્થીઓનો પ્રતિસાદ. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, પાણીના વિતરણ મુદ્દે સરકારનો દીધા નિર્દેશ. હવામાન વિભાગનો રિપોર્ટ. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાઓમાં આજે પણ ભારે વરસાદની શક્યતા છે. સુરતમાં નદીના પાણીનું સ્તર સતત વધતું હોવાના કારણે એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 3થી 6 જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાના તોફાની એન્ટ્રી કરશે. જૂનાગઢ નજીક ભૂકંપનો ધચકો. આજ સવારના 5થી 12 વાગે જૂનાગઢ નજીક ભૂકંપનો ઝટકા અનુભવાયા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.2 મપાઈ. હાલ કોઈ જાનહાનિ નહીં અહેવાલ નથી, પણ ગ્રામીણ વિસ્તારમાં કેટલાક ઘરોની નાની મોટી તિરસ્કૃતિ થઈ છે. રાજકીય ઉથલપાથલ. અમદાવાદ મ્યુનિસિપલ ચૂંટણી. આગામી મહિનામાં યોજાનારી અમદાવાદ મ્યુનિસિપલ ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો તેજ થયો છે. ભાજપ અને કોંગ્રેસ બંને પોતાના ઉમેદવારોના નામોની તૈયારી શરૂ કરી છે. આમ આદમી આ વખતે યુવા મતદારો પર વધારે નજર છે. આમ આદમી પાર્ટીએ પણ કહ્યું છે કે તેઓ મજબૂત ટક્કર આપશે. ખેડૂત સમાચાર. સહાય યોજનાનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા નવી સહાય યોજના હેઠળ હવે લગભગ 7 લાખ ખેડૂતોને સીધી સબસિડી મળશે. તેમાં બિયારણ અને ખાતર પર ખાસ સહાય આપવામાં આવશે. આ નિર્ણયનો ખેડૂતોમાં સંતોષ માહોલ છે. ભાજપના નેતા કેશુભાઈ પટેલે કહ્યું છે કે સરકાર ખેડૂતોના હિત માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. નીટ પરીક્ષા વિવાદ, વિદ્યાર્થીઓના પ્રશ્નો. નીટ પરીક્ષાને લઈને રાષ્ટ્રીય સ્તરે વિવાદ ચાલી રહ્યો છે અને ગુજરાતના પણ ઘણા વિદ્યાર્થીઓ અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. અમદાવાદના કેટલાક વિદ્યાર્થીઓએ આજે ગુજરાત ગ્રાહ્ય રેલી કાઢી છે. શિક્ષણ મંત્રી સાથે વિદ્યાર્થીઓનું પ્રતિનિધિમંડળ બેઠક કરશે એવું જાણવા મળી રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટ મહત્વનો ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારે પાણીના વિતરણ મામલે કડક ટિપ્પણી કરી છે. કોર્ટે જણાવ્યું છે કે જો નર્મદા કેનાલથી પાટિયા વિસ્તાર સુધી પાણી નહીં પહોંચાડવામાં આવે તો અધિકારીઓ સામે કાર્યવાહી થશે. અંબાલાલ પટેલની આગાહી, વરસાદ અંગે ચેતવણી. પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજે નવી આગાહી કરી છે. તેઓ કહે છે કે 3 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને ડાંગ, નવસારી અને નવસારી માટે તેઓ સાવચેતી રાખવા જણાવ્યું છે. તેમણે ઉત્તર ગુજરાત માટે 100થી 7 જુલાઈ વચ્ચે મહત્વપૂર્ણ ગણાવ્યું છે. ટ્રાફિક અને સ્થાનિક સમાચાર. અમદાવાદમાં એસજી હાઈવે પર આજે સવારે ટ્રાફિક જામ, મેટ્રો કારના ટ્રાફિક ડ્રાઈવર. રાજકોટના સાયપર વેરાવળ હાઈવે પર બે અકસ્માત, ઘાયલ.
વડોદરા એમજીવીસીએલની લાઇટ કાપની કામગીરી કારણે 100 વિસ્તારમાં વીજ પુરવઠો બંધ. હેલ્થ અપડેટ, વાવાઝોડા પછી ડેન્ગ્યુના કેસ વધ્યા. વિશેષ જગ્યામાં જણાવ્યા અનુસાર છેલ્લા એક અઠવાડિયામાં ડેન્ગ્યુના કેસમાં 20%નો વધારો થયો છે. ખાસ કરીને સુરત, ભરૂચ અને વડોદરામાં વધુ કેસ નોંધાયા છે. શહેરોમાં ઝૂંપડીપટ્ટી વિસ્તારમાં તંત્રએ ખાસ દવા અભિયાન શરૂ કર્યું છે. સાંસ્કૃતિક સમાચાર અને સ્પોર્ટ્સ. ગુજરાતના ભરૂચ ખાતે આજે લોક સંસ્કૃતિ મહોત્સવ. ગુજરાતના ખેલાડીઓ દ્વારા નેશનલ એથ્લેટિક ચેમ્પિયનશીપમાં 4 મેડલ જીત્યા. વડોદરાના વિદ્યાર્થી આંતરરાષ્ટ્રીય ચેસ ટુર્નામેન્ટમાં ત્રીજું સ્થાન મેળવ્યું. સમાપન. આજના મુખ્ય સમાચાર અહીં સુધી. અમે ફરી આવીશું નવા સમાચાર સાથે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આગામી તમામ અપડેટ તમારા સુધી પહોંચે. શુભ દિવસ, સાવધાન રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.